સુરતના અમરોલી ખાતે આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના આચાર્ય એનઓસી લીધા વગર dubai જઈ વેપાર કરતા હોય જેની જાણ થતાં આચાર્યને સસ્પેન્ડ કરાયા. ત્યારે હવે આચાર્યની તપાસના ધમધમાટ શરૂ થયા છે. સુરતના અમરોલીની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા ક્રમાંક 285ના આચાર્યએ એનઓસી લીધા વગર વારંવાર dubai જતા હોવાની ફરિયાદ મળી હતી. ફરિયાદના આધારે તપાસ શરૂ કરાઈ હતી. સરકારી શાળાના આચાર્ય સંજય પટેલ શાળાનું કામ છોડી વ્યાપાર કરતા હોવાની માહિતી મળી હતી. dubai માં વેપાર કરતા હોવાથી વારંવાર dubai જતા હોવાની ફરિયાદ મળી હતી. તો વર્ષ 2023માં 33 વખત dubai પ્રવાસ કર્યો હોવાની માહિતી મળી હતી. આચાર્યએ અપહરણકારોએ ઢોર માર્યો હોવાની પોલીસમાં ફરિયાદ કરી હતી, જેને લઈ આચાર્યનો ભાંડો ફૂટી જતા આખરે સરકારે ત્વરિત કાર્યવાહી કરી આચાર્યને સસ્પેન્ડ કર્યો. તો આગામી દિવસોમાં આચાર્ય સામે એસીબી પણ તપાસ કરશે તેવું લાગી રહ્યું છે.
gujarat માં આવી સ્કીમો ચલાવીને અસંખ્ય લોકોને આવા ચીટરો પોતાની બચતને લઈ જતા હોય છે. દર વર્ષે કોઈ જુદા જુદા નામે આવી સ્કીમ કરતા હોય. મારે gujarat પરિવારજનોની પહેલી વિનંતી તો એ કરવી છે કે આવી એક પણ સ્કીમની અંદર જોઈન્ટ થવું ન જોઈએ. હજી પણ ટાઉન પ્લેસ, તાલુકામાં, જિલ્લામાં ક્યાંય પણ આવી સ્કીમ ચાલતી હોય તો ચોક્કસ નજીકના પોલીસ સ્ટેશને જાણ કરવી જોઈએ અને એને પર્દાફાશ કરવો જોઈએ. આ બદમાશો જ્યારે આવી સ્કીમ બનાવતા હોય ત્યારે સોફ્ટ લોકો, ભણેલ ગણેલ લોકો, નોકરિયાત વર્ગને પણ ટાર્ગેટ કરતા હોય. એમાં મને પૂછવામાં આવ્યું અથવા તો ઘણા ટેલિફોનિક, તમે શું કરશો, ત્યારે એમાં એવી વાત કરવામાં આવી કે શિક્ષકોને પણ એજન્ટ બનાવ્યા છે. તો આ પૂરો મામલો સીઆઈડી crime બ્રાન્ચ તપાસ કરી રહી છે. બદમાશો અને આ સ્કીમના માલિકોને પકડી લેવામાં આવ્યા છે, જે નરાધમોએ અનેક લોકોને લોહીના આંસુથી રોડ. પરંતુ આ શિક્ષકોના ઇન્વોલ્વમેન્ટ કેવું છે, શું છે, એ તપાસના અંતે અમે ચોક્કસ પ્રકારે એક્શન લેશું. જો એ દોષિત હશે તો એને છોડવામાં આવશે નહીં.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.